टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો બીજી તરફ ડીસા તાલુકાના કુપટ ગામે મળેલી બેઠકમાં દરબાર જાગીરદાર સમાજે પણ જૂના રિવાજોને તિલાંજલિ આપીને ઐતિહાસિક નિર્ણય લીધા છે. દરબાર જાગીરદાર સમાજ દ્વારા લગ્ન અને મરણ પ્રસંગોના જૂના ખર્ચાળ તેમજ વિવાદાસ્પદ રિવાજોને દૂર કર્યા છે અને સમાજમાં નવું આધુનિક બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું છે. આ બંધારણ મુજબ હવેથી લગ્નથી લઈને મરણ પ્રસંગ સુધી અનેક મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. સમાજના બંધારણમાં નક્કી કરાયેલા નવા નિયમો આ પ્રમાણે છે. દારૂ, ફટાકડા, હથિયાર અને ડીજે ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નવા બંધારણ મુજબ લગ્ન પ્રસંગે વરઘોડામાં વરરાજા સિવાય કોઈ પણ વ્યક્તિ હથિયાર લઈ શકશે નહીં. જાનમાં જનાર લોકોની સંખ્યાને પણ મર્યાદિત કરવામાં આવી છે, જેથી બિનજરૂરી ખર્ચ અને અવ્યવસ્થા અટકાવી શકાય. સમાજ દ્વારા અફીણ પ્રથા પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. લગ્ન કે મરણ પ્રસંગે દારૂ પીને આવનાર વ્યક્તિ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. દારૂ પીને આવનાર વ્યક્તિ પાસેથી સમાજ દ્વારા રૂપિયા એકાવન હજારનો દંડ વસૂલવામાં આવશે. સમાજના આગેવાનોનું માનવું છે કે આ પ્રથાઓથી ખર્ચ વધે છે અને શાંતિ ભંગ થાય છે, જેને અટકાવવાનો આ પ્રયાસ છે. દરબાર સમાજે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સમય સાથે સમાજે બદલાવું જરૂરી છે. જૂના રિવાજો છોડીને શિક્ષણ, શિસ્ત અને એકતા સાથે આગળ વધવાનો આ નિર્ણય આવનારી પેઢી માટે માર્ગદર્શક બનશે. દરબાર જાગીરદાર સમાજ દ્વારા લેવાયેલો આ નિર્ણય હવે સમગ્ર બનાસકાંઠા સહિત અન્ય સમાજો માટે પણ એક ઉદાહરણ બની રહ્યો છે. સમાજ સુધારણાના આ પ્રયાસથી ખર્ચાળ રિવાજો પર રોક લાગશે અને શિસ્તબદ્ધ સમાજનું નિર્માણ થશે તેવી સમાજના આગેવાનોએ આશા વ્યક્ત કરી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.